માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસે સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. રાજ્ય બહારથી તથા શહેરની જરૂરિયાતમંદ યુવતીઓ બોલાવી દેહ વ્યાપારનો ધંધો કરાવતી મહિલા મેનેજરને ઝડપી પાડી સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો. એટીયુની ટીમે રેડ કરી સાત યુવતીઓને મુક્ત કરાવી હતી. વડોદરા શહેર પોલીસ વિભાગે થોડા મહિના પહેલા વિવિધ વિસ્તારોમાં સ્પાની આડમાં ધમધમતા કૂટણખાના સામે લાલ આંખ કરી દેહ વ્યાપારનો ધંધો કરતા સંચાલકોની અટકાયત કરાઈ હતી. પંદર મેના રોજ પીઆઈ ડોક્ટર બીબી પટેલ સહિતની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ વડોદરા શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે તોસીફ ઇસ્માઇલજી ખત્રી રાજ્ય બહારથી તથા ગુજરાત રાજ્યની જરૂરિયાતમંદ યુવતીઓને માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ ચાર રસ્તા નજીક લીલેરિયા પેરામાઉન્ટ કોમ્પ્લેક્સ, દુકાન નંબર બસો તેત્રીસ, બસો ચોત્રીસમાં રોયલ રીચ સ્ટાઇલ નામના સ્પામાં બોલાવી કૂટણખાનું ચલાવે છે. ગ્રાહકો પાસે એન્ટ્રી પેટે રૂપિયા બારસોથી પંદરસો જેટલા રૂપિયા લઈ ત્યારબાદ યુવતી દીઠ રૂપિયા ત્રણથી ચાર હજારનો ભાવ લઈ સ્પામાં દેહ વ્યાપારનો ધંધો ચલાવે છે. જેના આધારે એચટીયુની બાતમી મુજબના સ્પામાં રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી સાત ભોગ બનનાર યુવતી મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવી હતી. જ્યારે દેહ વેપારનો ધંધો કરાવનાર આરોપી સ્પા મેનેજર શબાના ઉર્ફે કાજલ ઇસ્માઇલ શેખ, રહે સરદાર એસ્ટેટ, પાણીની ટાંકી પાસે, સબીના ચાલી, વડોદરા, મૂળ રહે રૂમ નંબર નવ, નયાનગર, માહિમ લિંક રોડ, રહીઝા હોસ્પિટલની સામે, માહિમ વેસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર ઝડપી પાડી હતી. જ્યારે સ્પા માલિક તોસીફ ઇસ્માઇલ ખત્રી, રહે બોડેલી, છોટાઉદેપુર નહીં મળતી આવતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. એએચટીયુની ટીમે સ્પાના સંચાલક વિરુદ્ધ વિરુદ્ધમાં માંજલપુર પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ગુનો હેઠળ દાખલ કર્યો છે.